જ્યારે અંડકોષ અને શુક્રકોષ મળે છે ત્યારે બાળકનો બંધારણનો પાયો બને છે અને તેમાં આત્માનું અવતરણ થતાં એ બાળક વિકાસ પામવાનું શરૂ થાય છે. ભૌતિક રીતે બાળક અંડકોષ અને શુક્રકોષના મિલનથી બને છે, પરંતુ તેનો વિકાસ શક્તિથી થાય છે. દરેક ગર્ભવતી માતા પોતાના ગર્ભધારણના સમાચાર મળતા જ એ પરમ તત્વ પાસેથી એ શક્તિની માંગણી કરે જે તેના ગર્ભમાં ઉછરી રહેલા બાળકનો શ્રેષ્ઠ વિકાસ કરશે. હે ઈશ્વર, મારા અસ્તિત્વને એક નવી ચેતનાનો સ્પર્શ થયો છે. તેને એક સક્ષમ અને દિવ્ય માનવ જીવનમાં રૂપાંતર કરવાની મને શક્તિ આપજે. તેને સંવર્ધિત કરવાનું જ્ઞાન મને આપજે. તેનો વિકાસ કરવાનું કૌશલ્ય મને આપજે. તેની સાથેના સહજીવન માટેનો પ્રેમ મને આપજે.